સાબરમતી નદી, જેના પાણીથી ખેડાના ગ્રામ્ય વિસ્તારો પ્રભાવિત થયા. પેથાપુર અને રસિકપુરા ગામમાં નદીના પાણી ફરી વળ્યા. નદીની સપાટી ઘટતા ગામમાંથી પાણી ઓસરવાનું શરૂ થયું. પાણીના નિકાલ માટે જેસીબીની મદદથી નાળાની સફાઈ કરવામાં આવી. હાઈવે નજીક એક દિવાલ પણ પાણીના પ્રવાહમાં ધરાશાયી થઈ ગઈ.
સાબરમતી નદીમાં ઘોડાપૂરના કારણે અનેક ખેડા જિલ્લાના જે ગ્રામ્ય વિસ્તાર છે તે પ્રભાવિત થયા. અત્યારે દ્રશ્યો બતાવવા માંગીશ. આ છે ખેડા ધોળકા હાઈવે અને આ હાઈવે ઉપર પાણી ફરી વળ્યા છે. કહી શકાય કે ગઈકાલ સુધી આ હાઈવે બંધ હતો, પરંતુ હાલ રાહતના સમાચાર એ મળી રહ્યા છે કે હવે જે જળસ્તર છે તેમાં ઘટાડો છે, જેને લઈ આ હાઈવે ચાલુ કરવામાં આવ્યો છે. મહત્વની બાબત છે કે એક મઢી બતાવવા માંગીશ, જે મંદિર છે અને મંદિરના મહારાજની મઢી છે, જે પાણીના પ્રવાહના કારણે જે મઢી છે તે મઢી અડધી પાણીમાં ગરકાવ થઈ ગઈ છે અને ધરાશયી થઈ ગઈ છે તેની દિવાલ. મહત્વની બાબત છે કે બીજી તરફના પણ દ્રશ્યો બતાવીશ કે અહીં આગળના જે ખેતરો છે, ઈંટવાડાઓ છે તે પણ ક્યાંક ને ક્યાંક પાણીમાં ગરકાવ છે અને વધુ પાણી આવવાના કારણે અહીં આગળ તબાહીના દ્રશ્યો પણ ગ્રામ્ય વિસ્તારમાં જોવા મળ્યા. કારણ કે અહીં આગળ જે રીતના દ્રશ્યો જોવા મળ્યા છે ત્યારે ચોક્કસપણે એવું લાગે કે આ વરસાદ તો અહીં નહોતો, પરંતુ જે ઉપરવાસમાં વધુ વરસાદ પડ્યો અને સાબરમતી નદીમાં જે પાણીનો વધારો થયો, જેને લઈ આ તમામ ગામડાઓ પ્રભાવિત થયા છે. હાલ જળસ્તર ઘટી રહ્યું છે, માટે હવે રાહત પણ મળી રહી છે, પરંતુ નુકસાનીની વાત કરવામાં આવે તો આ જે ગામડાઓ છે તે ગ્રામ્ય વિસ્તારમાં અનેક ખેતરો સહિત લોકોના જે ઘર છે તેમાં પણ પાણી ફરી વળ્યા છે. હાલ પોલીસ બંદોબસ્ત ગોઠવાયો છે, સાથે સાથે વહીવટી તંત્ર પણ અહીં આગળ ચાંપતી નજર રાખીને બેસી રહ્યું છે. જલ્પેશ પટેલ, ABP Asmita, Kheda.